અંબાડી ઉપર બેઠા આ બે સાથે. હાથી ઉપર તો બહુ ક્યારેક જુનાગઢમાં, ક્યાંક વડોદરાની સવારીમાં બહુ રાજાનો આગ્રહ હોય તો, બાકી બહુ આગ્રહ હોય તોય હાથીની અંબાડી ઉપર બેહાય નહીં. સમજ્યા? પ્રાણી એવું હોવું જોઈએ, લગામ આપણા હાથમાં હોવી જોઈએ, બ્રેક આપણી પાસે હોવી જોઈએ. આ બ્રેક વગરનું વાહન હમ હાલ્યું તો હરખું હાલ્યું. હા, અને માણસ જોઈને જો ભૂરાયું થયું, હવે ત્યાંથી હેઠું ઉતરવું કેમ? હે, થઈ ગયો તો ને થઈ જાય ક્યારેક. હે, એમને કોરો ગુલાલ શ્રીજી મહારાજે ઉડાડ્યો તો બોલો કેટલી વાર ઉડાડ્યો કોરો ગુલાલ? સત્યાવીસ વખત કોરો ગુલાલ ઉડાડ્યો તો એનો દર્શન થયો. દર્શન થયા Swami કે એનો મહિમા વર્ણવાય એમ નથી. અને એંસી વખત મેં મહારાજે પરચા દીધા હોય એવા Swami કે મને એંસી વખત, એમ તો અનંત પરચાઓ ઐશ્વર્ય સામર્થ્ય મહારાજે બતાવ્યા છે, પણ એંસી વખત મેં મારી લાઈફમાં, જિંદગીમાં નજરે જોયા છે. હમ એ દર્શન થયા. અને એકસો ને સત્તર વખત ફૂલથી લૂમે ઝૂમે શણગાર પહેર્યા હોય એવા દર્શન થયા. એકસો ને સત્તર એટલે તમે વિચાર તો કરો વરહમાં કેટલા થયા? હમ ચાર પાંચ વખત થયા. આવા દર્શન થયા છે. અને એકસો ને સાઠ ગામે દર્શન મને થયા છે, અલગ અલગ. સોરઠના, ગુજરાતના, ઉત્તર ગુજરાતના ગામડાઓમાં સમયા ઉત્સવો થતા મહારાજ યાદ કરતા પરમહંસોને Swami કે અમે દોડીને જાતા, તે એકસો ને સાઠ ગામે દીધા દર્શન શ્યામે, એને સંભાળીએ નિત્ય નિત્ય કરી પ્રભુમાં દ્રઢ પ્રીત, ભગવાનમાં પ્રેમ કરી અને આ બધી વાતોને સંભાળીએ. ત્રણસો ને પચીસ ઠેકાણે વાત કરી શ્યામ સુજાણે. કેટલી? ત્રણસો ને પચીસ. એટલે એનો અર્થ એવો થાય કથા વાર્તામાં જાજુ બેહતા હશે. હમ મારી જેમ કે આટા નહીં મારતા હોય. શું કહેવું તમારું? હે જાગ્રત? હા, કથા વાર્તામાં બેહતા હશે તો જ એટલી બધી વાતો સંભળાણી હોય ને. કેટલી? ત્રણસો ને પચીસ, હવા ત્રણસો વાર ભગવાન શ્રી હરિ વાતો કરતા હતા તે ન્યા આવીને હું બેસતો હતો. બોલો, કાને સાંભળીને નેણે નિરખી, કાને સાંભળીને નેણે નિરખી, બે વાત હું કામ લખી? બીજા પાસે જ નથી સાંભળી. મેં મારી આંખે નજરે જોઈ અને કાને સાંભળી, ધારી મેં પણ હૈયામાં હરખી. પાછી જે વાતો કરી એ હૈયામાં ધારી લીધી, બહુ હરખથી ધારી, પ્રેમથી ધારી છે. લીલા ચિંતવણી કરવા એ વીસ જણાની આજ્ઞા કરી. તે પછી વીસ સાધુઓને કીધું, અમે જે જે ચરિત્રો કર્યા, જે જે લીલાઓ કરી એને ચિંતવવાની, એને લખવાની એમ હેતે બોલ્યા હતા ભગવાન. એ સર્વે સંતે સાંભળી અને સ્પર્શ હરિનો ચારસે વાર એનો માતમનો નહીં પાર. ઓહો, ચારસો વખત ભગવાન Swaminarayan ના સાક્ષાત ચરણનો મેં સ્પર્શ કર્યો છે. તમે દુનિયામાં ગોતી આવો જાઓ, આવી કોઈ આમ ભગવાનના સંબંધની આવી આમ આમ કહેવાય ને એક સાધુને નહીં હો પાછું. હમણાં વલ્લભ ભગત હરિસ્મૃતિ ગાતા હતા, નિષ્કુળાનંદ Swami કે હતો હું પાંચ, છેલ્લે એવું બોલ્યા. હું બોલ્યા? હતો નિષ્કુળાનંદ પાંચ, પાસે હતો ને આ બધું મેં જોયું છે, દર્શન કર્યા છે, જમતા જોયા છે, લીલાઓ કરતા જોયા છે, આ બધું. હમ સ્પર્શ હરિનો ચારસે વાર, એના માતમનો નહીં પાર. લાડુ બસે ને વળી વીસ, ઠેકાણે ફેર્યા તે જગદીશ. બસો વીસ વખત પંક્તિમાં લાડુ ફેરવતા મેં દર્શન કર્યા. એ પંક્તિમાં Swami કે હું બેઠો તો. બોલો, તે આપણે ક્યાં બેઠા તેથી? હે હરિવત્સલ Swami, આ લાડુ ફેરવતા હતા, બજારમાં આટા મારતા હતા એમને. હા, ક્યાંક ગોઠવતા હશો, ક્યાંક મેળ પડી જાય તો. બોલો, Vadtal ની ધર્મશાળામાં કેટલી વાર પંક્તિમાં ફેર્યા? ચારસો ને છન્નું વખત પંક્તિમાં ફેર્યા. એ ત્યાં સ્વયં પ્રકાશાનંદ સ્વામીના આસનની સામે એક પથ્થરની છત્રી છે, ચરણારવિંદ પધરાવ્યા છે, ત્યાં અખંડ દીવો બળે છે. આજુબાજુમાં નિત્યાનંદ Swami, ગોપાળાનંદ સ્વામીના આસનો છે, આ વચ્ચે છે. ત્યાં એ છત્રીમાં ન્યાય ઇતિહાસ લખ્યો છે. આ ધર્મશાળામાં Swaminarayan ભગવાન જ્યારે જ્યારે સમૈયા કરતા આવતા અને પંક્તિમાં પાંચ વખત ફરતા. એક સમયમાં એ પંક્તિમાં જ્યારે બપોરે જમવા બેસારે કેટલી વાર? પાંચ વાર ફેરવતા. આજ તો એક વાર બીજી વાર પછી પૂછે આપું? લ્યો, હવે આપવું એમાં આપણે શરમ ન આવે? આવીને નજીક આવીને કહેવાય, પણ ત્યાંથી સેટેથી પાછો સોડામાંથી કે આપું? હવે કયો બાપા આમાં કાંઈ પેટ ભરાય? તઈ પહેલાં તો કાંડા મવડી મવડીને પીરસતા, હે, હાથ પકડી રાખતા એક જણો, અને પછી એક જણો થાળી લઈને છેલ્લે આવે મોહનથાળને અડદિયોને બધું લઈને, હમ અને મોઢામાં બટકા દેતા. ત્રણ પ્રકારની મીઠાઈ બનાવતા, મોહનથાળ બનાવતા, પછી અડદ અડદિયો હોય ને એક બીજું કયું પછી આવ, હે ટોપરા પાક હવે આવ્યો. પહેલાં બીજું એક આવતું કંઈક આપણે કોફી કલરનું મગદળ હોય કે, હમ હવે ઓછું થઈ ગયું. બાકી ચૂરમાન લાડવા હોય, બીજું બહુ વધી ગયું છે. હવે જેને ભેગું ન કરાય કોઈ દી, ઉત્તર દખણ જેવું થાય. હવે રબડીને ભજીયા ને સોલે સણ્યા ને હવે દૂધને આ બધા વાયડા પદાર્થને ભેગા કરાય
અહીં સુરતીમાં જમવા જાવ તો માગો નહીં તો ભૂખ્યા રહો, બિલકુલ નાખે નહીં,
એમ? અરે પણ તો કહેજો હો ભાઈ,
બિલકુલ આપે નહીં. આમાં હાલ્યો જાય મને તો આપો, આમ કે આમાં આપે એમ તો આ નાખે, નકર નહીં.
નકર કાંઈ ન હાલ્યું દો અને ડીશ લઈને સીધું હોહરવું
ના ના, બેહાડે, પંગત બેહાડે.
એમ. બોલો, સ્પર્શ હરિનો ચાર સે વાર, એના માતમનો નહીં પાર. ચારસો વખત ભગવાન Swaminarayan ના ચરણનો સ્પર્શ કર્યો છે. શાસ્ત્રમાં એવું લખ્યું છે, આપણે તો રીત જુદી છે, પણ એવું છે કે ગુરુની ચરણનો રજનો અધિકાર કેવલ શિષ્યને જ છે. શિષ્યએ ગુરુના ચરણનો સ્પર્શ કરવો, બીજાએ કરવો નહીં અને બીજાનો કરવો નહીં, આવું લખ્યું છે. હમ એક મહાત્મય છે. ચારસો વખત અને લાડુ ભાઈ પંગતમાં ફેર્યા, હમ બસે ને વી વખત. બોલો, હવે આ બધું લખી યાદ રાખીને માળા કરવા બેઠા હોય કે આમ કર્યું આમ કર્યું, તો માળા કેટલી સરસ ફરે. ભગવાનના ચરિત્રની સાથે સ્મૃતિની સાથે માળા થાય હો. સિત્તેર ઠેકાણે તે તો શ્યામ મને હાર આપ્યો સુખ ધામ.
ત્ર્યાસી ઠેકાણે ત્રિકમ નાથ, હાર પહેર્યા હરિયે મારે હાથ. સિત્તેર ઠેકાણે તો મને હાર આપ્યો ભગવાને. હા મેં થયો. આમાં ઘણી લીલાઓ આવી. ક્યાંક ક્યાંક મહારાજે માધવદાસ Swami બધા સંતોને હાર આપ્યો, પછી મહારાજ ત્યાંથી ચાલતા થઈ ગયા. પછી માધવદાસ રસ્તામાં મળ્યા, સ્વામીને બોલાવીને કે Swami અહીંયા આવો, એમ કરીને હાર આપ્યો. તે આપ્યો તો આપણને ઘણીવાર હાર આપ્યો, પાન બીડા આપ્યા, પ્રસાદ આપ્યો, બીજું, પણ આપણે ક્યાં કંઈ ગણતરી રાખી છે? હે, માધવદાસ સ્વામીએ ગણતરી રાખી, બહુ સારું કહેવાય હો. પાંચ પાંચ દસ દંડવત કરવા પડે એમ છે માધવદાસ સ્વામીને. આ બધું એ ન કીધું હોત તો આપણને ક્યાં ખબર હતી. અને ત્ર્યાસી ઠેકાણે મેં મારા હાથે ભગવાન Swaminarayan ના કંઠમાં હાર પહેરાવ્યો. ઘણું કહેવાય ત્ર્યાસી ઠેક વખત, એટલે એક વાર મળે નહીં પ્રગટ ભગવાનને હાર પહેરાવવાનું, આ તો બહુ મોટો લાભ કહેવાય. હમ હા તો સારું છે આ બધા ગ્રંથો લખાણા અને છપાણા, બાકી તો આ આપણને કાંઈ ખબર ન પડત. હમ આ શોભારૂપી સાગર, સારી શોભા કરી નટવર, સાગરમાં ઉઠે તરંગ અપાર, હરિના ચરિત્ર તે પણ સાર. ઘણે ઠેકાણે નાથજી નાયા, ગણી શકે ન મર કોઈ ડાયા. ઘણે ઠેકાણે જયમાં ભગવંત, એનો ગણતા આવે નહીં અંત. આ ભગવાનની લીલારૂપી સાગરમાં એમની જે શોભા, એમનું જે વર્ણન, સાગરમાં તો ભાઈ અનેક તરંગો ઉઠે, કેમ ગણવા? સવારે બેહી ગયા હોય ગણવા કેટલાક મોજા આવે છે, કેમ ગણી શકાય? એમ ભગવાનના ચરિત્રો એ પણ ગણી શકાય એમ નથી. પણ એમાંથી સાર સાર વાત Swami કે લખું છું. ઘણે ઠેકાણે નાયા છે, એ નાતા દર્શન કર્યા છે, ગણી શકે ન મર હોય ડાયા. ગમે એટલા ડાયા હોય, વિદ્વાન હોય, પંડિત હોય, ગમે એવા હોય, પણ એ ગણી શકે નહીં એટલી ઠેકાણે નાયા છે. ઘણે ઠેકાણે જઈમાં ભગવંત, એનોય ગણતા આવે નહીં અંત. કેટલું ગણી રાખવું, ઘણી ઠેકાણે, હવાર બપોર હાંજ. બોલો. ઘણે ઠેકાણે સભાવો કરી, ઘણે ઠેકાણે વાતો કરી હરી, ઘણી વાર તે ઘોડા ખેલાવ્યા, સંત મંડળને દર્શને આ સંત મંડળ દર્શને આવ્યા. ઘણી ઠેકાણે સભાઓ કરી છે, તો ઘણી ઠેકાણે વાતો કરી છે, તો ઘણી ઠેકાણે ઘોડા ખેલાવ્યા છે. બોલો. હમ આ કાંઈ થોડું ઘણું નહીં, બહુ જાજી જગ્યાએ સંત મંડળ દર્શને આવ્યા. ઘણીવાર જમાડ્યા છે મુનિ, ઘણીવાર કરી આરતી ધૂની, ઘણે ઠેકાણે પ્રશ્નને ઉત્તર, એની વાતો કરી કર્યું સૂતર. ઘણી વખત સાધુને જમાડ્યા, ઘણી વખત આરતી કરતા અમે દર્શન કર્યા છે, ધૂન કરતા. હોપી નો જ દીધો, હાલો ભાઈ આરતી કરી લેજો, નકર હું હોપી દેવાય પૂજારીને. કેટલા સાધુ હતા, હોપી ન દેવાય વલ્લભ ભગત પોતે ભગવાન હતા, બે જવું જોઈએ ને આરતી, તમે આરતી કરો એમ નહીં. વાસુદેવ નારાયણની Gadhapur માં અનકોટ હોય, બીજું ત્રીજું હોય, મહારાજ પોતે જાતે ઊભા થઈ હાથમાં આરતી લઈ અને આરતી કરતા હતા. હમ આવા દર્શન થયા છે. ઘણે ઠેકાણે પ્રશ્ન પૂછ્યા તો ઘણે ઠેકાણે ઉત્તર કર્યા. એવી વાતો કરી કરીને બધું હુતર કર્યું, માણસોના શંકા બધા સંશયો ટાળી નાખ્યા. કહેતા મોક્ષ માર્ગ બહુ હેલો કરી દીધો. ભાઈ વાતો ન કરી હોત તો હુતર ન થાત, કંઈક બીજું ગૂંચ પડી જાત. હે તો આ હુતર કર્યું, હેલો કરી દીધો, મોક્ષ માર્ગ બતાવી દીધું. હમ સમયારૂપી તરંગ મોટા અને અહોનિશ તરંગ છોટા, એનો ગણતા તે પાર ન આવે, મરને કોટી કોટી કવિ થાવે. સમયારૂપી મોટા મોટા તરંગ, ભાઈ આ તો Sahajanand રૂપી ચરિત્રોનો સાગર, લીલાનો સાગર, એટલે નામ આપ્યું શ્રી Harikrushna લીલામૃત સાગર. Swami કે એમાં સમયારૂપી મોટા મોટા તરંગ આવતા અને બીજા અહોનિશ તરંગ છોટા, નાના હુના સમયા નાની હુની વાતો લીલા, આ બધું તો દર્શન તો રોજ હતું, ગણતા પાર ન આવે. મરને કોટી કોટી કવિ થઈ જાય, એક એક નહીં કરોડો કરોડો કવિઓ ભેગા થઈ જાય તો પણ ગણતા પાર આવે નહીં. હમ આ લીલા રૂપી જે સાગર, એ તો ના સાકરનું નાળિયેર, એ તો જમતા લાગે અતિ સારા, એમ ચરિત્ર તે લાગે પ્યારા. આ લીલા રૂપી સાગર છે, એ સાકરનું નાળિયેર છે, એમાં કાચલા નહીં, ઉપરથી સાલા ઉતારવા નહીં, આખે આખું નાળિયેર હેનું.
સાકરનું. ગળ્યું જ લાગે, પણ આખે આખું ખવાય નહીં હો પાછું. આખે આખું મોઢા મૂકો દાંત તોડ નાખે. માપસરના નાના નાના કટકા કરી અને મૂકો તો એ જ વસ્તુ મીઠી લાગે. એમ ભાઈ આ તો હાકરનું આખું નાળિયેર છે, પણ તોય આમ થોડું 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 આમ ગાંગડી ગાંગડી, બાપા હું કેવું ડાયાબિટીસમાંય નડે નહીં, પણ એક આરે શ્રીફળ આખે આખું ખાઈ ગયા હોય તો ડાયાબિટીસ ચારસો પાર થઈ જાય. હે, પછી ડૉક્ટર પાસે જાય કેમ થયું? ભાઈ આખું નાળિયેર ખાઈ ગયો. હમ એમાં આમાં એવું છે, બધી વાતો કાંઈ એક દિવસે. હા, કલ્પતરુથી સરસ કહેવાય, આ શોભામાં સુખ બહુ થાય, માટે ભણશે વિચારશે ને ગાશે, અક્ષરધામના વાસી તે થાશે. આ તો કલ્પતરુ કરતા પણ સરસ કહેવાય, આ શોભામાં સુખ, આ કહેતા લીલામાં સુખ બહુ થાય, આ લીલા ચરિત્રોને જે કોઈ ભણશે. આ ભણ્યા જેવી તો ગુણાતીતાનંદ Swami કે બ્રહ્મ વિદ્યા છે. હમ પણ જીવ બીજી બધી વિદ્યા ભણવામાં બ્રહ્મ વિદ્યા ભણવાની રહી જાય, અને બીજી બધી વિદ્યા ભણી ભણીને છેલ્લે ભૂત થાય, હુહા કરતો છેલ્લે પછી આવે, હું થયો તો ભણીને ભૂત થયો. હાચીનો આ તમને કહેવાય નહીં બહુ, નક તમે ભણો નહીં, બાકી ભણી ભણીને પછી ભૂત થાય. બાપા ખોટું હોય તો કહેજો, પણ આ લોકોને ભણવું પડે, હવે આપણે ના પડાય નહીં. પણ પછી બહુ જાજુ ભણી ભણીને મગજ કેટલાના અપસેટ થઈ જાય છે. ભણ્યા જેવી સાર બ્રહ્મવિદ્યાઓ છે. પહેલાં આપણા ઋષિ મુનિઓના આશ્રમમાં વિદ્યાર્થી ભણતા પણ ભણવા જેવું ભણતા, વેદ ભણતા, ઉપનિષદો ભણતા, વેદાંત ભણતા હતા, ગીતા, આ બધું ભાગવત, આ બધાનો અભ્યાસ થતો હતો. એના બદલે હવે તો હું આવી ગયું છે ને એ જ ખબર નથી. અને એક વાતની હજી મને ખબર નથી પડી કે આ બધું ભણીને પછી કામ શું છે એમ. હાલો, એ ભણી એનો વાંધો નહીં, ભણી, પણ પછી વ્યવહારમાં એ એક પણ વસ્તુ કામ નથી લાગતી.
પાછું નવું સ્ટડી કરવી પડે.
ખ્યાલ આવ્યો બાપા? ઓલાય ઓલા આને માર્યો, ઓલાય આટલા સાલમાં આને વિજય કર્યો ને આમ કર્યું ને ઓમ કર્યું ને ઓલંગ ઔરંગઝેબ આવ્યો ને ઓલો આવ્યો ને અકબર આવ્યો ને હુમાયુ આવ્યો ને, પણ આવ્યા તો શું થઈ ગયું? અહીં આવીને હું બે હારા કામ કર્યા છે, મારવા સિવાય કંઈ કર્યું નથી, લૂંટવા સિવાય કંઈ કર્યું નથી. હવે એ લૂંટારાની વાતો રોજ સાંભળીને મગજમાં નાખીને આપણે મગજ લૂંટવાળું કરવું છે કે બીજું? હે, પણ હવે આવું જ બધું આવ્યા કરે છે. હું કરો તમે કયો? આપણું આપણું તો હાલે નહીં, નકર આપણે આપણી જાય તે હારા પુસ્તક બે મૂકી દઈ છપાવીને, પણ એ માસા માનતાય નહીં. આ લોકમાં તો એવું ને, હે તારી માણસોને હાવ ઊંધા રવાડે ચડાવવાના. એની કરતાં પ્રેક્ટિકલ જ્ઞાન, હુતારી કામ જાણતો ને હુતારનું શીખવાડી દો, લુહારી કામ જાણતો ને લોઢા ઘડવાનું શીખવાડો, દરજી હોય એને સીવવાનું શીખવાડી દો, ખેતી કરતા હોય ને ખેતી કરતા શીખવાડો. ભાઈ આમ સરસ મજાની ખેતી, આમ શું કહેવાય, પાઠશાળામાં બધું હોય ગોઠવેલી, બધી પ્રકારની વનસ્પતિ ઔષધિ, અને આ છોડ, હે ધંધા ભલે, એટલે આ તો હું ખાલી એની વાત કરું, પણ એ રીતનું જે કોઈ ધંધા બિઝનેસનું હોય,
બદલી જાય, ધંધા બદલી જાય. એનો છોકરો હજામની દુકાન ખોલે ને ક્યાં ધંધો એમ.
ઈ જ પરંપરા હતી.
હા એ પરંપરા હતી. હવે તો પછી નો ધંધો હાલત કાંઈક તો કરવું કે નહીં, હે લારી ખેંચવી પડે. એ વસ્તુ એવા ગણતરીના બહુ ઓછા હોય. બાકી જે પરંપરામાં હોય ને એ તરત લોહીના ગુણ હોય, અંદર બેહી જ જાય, આવી જાય અંદર અને ફાવી જાય છે. હોની કામ કરતા હોય અને છોકરાને શીખવાડવું ન પડે, આવડી જાય. બ્રાહ્મણનો દીકરો હોય તેને પછી શીખવાડવું ન પડે. સરસ્વતી હોય પછી હોય, હવે આંગળીના વેઢે ગણે એવા એકાદ બે તો અમુક નંગ નીકળે, એ આંગળીમાં પહેરી લેવાના,
ઉપર મૂકી દેવાના.
હાચવીને મૂકી દેવાની તિજોરીમાં. કેમ તો કે ભાઈ અલૌકિક નંગ છે, એને આપણે બહાર ન કઢાય, તિજોરીમાં રખાય. ભગવાન શ્રી હરિએ જો લખ્યું આમાં Swami કે ભણશે, વિચારશે અને ગાશે તો અક્ષરધામના વાસી તે થાશે. બોલો, આમાં હરિમાં થાય બહુ હેત, રાજી થાય કરુણા નિકેત, જીવન મુક્ત વિચારે આ વાત, ટળે અંતરના ઉત્પાત. સાંભળો લ્યો, હે આમાં હરિમાં થાય બહુ હેત, એ ભગવાનમાં બહુ હેત થાય એવી આ બધી વાતો લખી છે. વળી ભગવાન પુરુષોત્તમ નારાયણ રાજી થાય એવી વાતો છે. અને જીવન મુક્ત, જીવતા થકા મુક્ત જેવી દશામાં રહેતો હોય, એના અંતરમાં પણ જો કાંઈક ઉત્પાત જેવું હોય તો આ ચરિત્રો અને આ વાતોને વાંચે તો એનો અંતરનો ઉત્પાત પણ મટી જાય. સ્વરૂપાનંદ સ્વામીને તાવ આવ્યો, બધી કોઈ રીતે પછી આમ કહેવાય ને વેદના શમે નહીં, પણ જ્યારે ભગવાનના ચરિત્રો અને દાદા ખાચરનો દરબારગઢ, એ ઘેલો નદી, એ ન્યા ઘાટે જે બધે ઉન્મત્ત ગંગામાં સ્નાન કરતા હોય, લીલાઓ કરતા હોય, દાદાના દરબારમાં લીંબતરુ નીચે ઢોલિયા ઉપર બેસી વાતો કરતા હોય, ચરિત્રો કરતા હતા, રંગોત્સવ થતો હતો અને સંતો બધા હાથમાં પિચકારી લઈને પાછળ દોડે. ભગવાન શ્રી હરિ લીંબતરુ ઉપર ચડી ગયા ને પછી નિત્યાનંદ સ્વામીએ પગમાંથી કડા કાઢી લીધા અને ગોપાળાનંદ સ્વામીએ પાછળથી ઘડો રેડ્યો.
આવી બધી વાતો સંભાળી. તે બોલો વેદના શમી ગઈ. અને મહારાજે પાછળ ફરીને જોયું કે લે આ તો ગઢી ગાયને હુરાતાન ચડી ગયું કે. હે, કેવા કેવા ચરિત્રો કર્યા. બોલો, સહને કરવું પડે, ભગવાન થવું હેલું નથી હો બાપા. થઈ કોક માથે ઘડો રેડી જાય કલરનો રંગનો, પછી સહન કરવું પડે. આમાં ક્યાં કોને કેમ પ્રેમ જાગે એ નક્કી છે. તઈ ઓલો ભગલો ભગત આવ્યો હતો હાથપડાનો, તે ગારાવાળા હાથ, એટલે પાર્ષદો આવ્યા, એ ભગત કઈ બાજુ? અરે અક્ષરવર્ડીમાં દર્શન દર્શન હમણાં થાય, અહીં નીકળે પ્રભુ થઈ, અહીં જરીક સેવા કરવા લાગો, હાલો અહીંયા ગાર ખૂંદવા લાગો. તે ભગતે વળી પૈસા પૈસા ચડાવીને મંડ્યા ગાર ખૂંદવા. તે પાવડો ને બધું ઓલું લઈને પછી હાથે ગારાવાળા ને પગે ગારાવાળા ને એમાં પ્રભુ અક્ષરવર્ડીમાંથી હાલ્યા આવે. તે ભગતે દોટ દીધી, એટલે કીધું તું ને પાર્ષદે આવે એટલે દર્શન કરી લેજો. તે એમનું ગોરમટીવાળા એ ગારવાળા હાથને સીધા પગ પકડ્યા. હવે તમે મને કયો હવે કે ગારા એ આ ઓલી ગાર, એટલે શું કહેવાય, ઓલો ગારો હારો, આ તો ચીકણું માટી હવે ગોરમટીનું, હવે એ તો તમે ચોટી ગઈ ને પછી હુકાઈ ગઈ એટલે તમારે ગરમ પાણી સિવાય નીકળે નહીં. તે પગે માંડ્યો પાછો હાથ ફેરવવા માંડ્યો દબાવવા, તે પિંડી લગી હરખું કરી દીધું, હાથ બધા ન્યા લોહી નાખ્યા. બોલો, પછી આવ્યા જમવા માટે, તે મોટી બા કે આ કયો ભગત મળ્યો તમને, ચંદનથી પૂજા કરી? હે, તે કહું ગરમ પાણી લાવો. પછી ગરમ પાણી લાવ્યા અને પગ પાછા ધોયા, તો એ માંડ એ ગોરમટી ગઈ. બોલો, એટલે આવા આવા ચરિત્રો, આવી આવી લીલાઓ, વિચાર તો કરો પુરુષોત્તમ નારાયણે આ ધરા ઉપર રહીને કેટલી કરી છે. ફાવી ગયા બધું સાંભળવા મળે ધરમજી ભગત, બીજું બધું ઠીક. ગામમાં સત્સંગ થાવો જ થાય, ઘોળ્યો ન થાય તો આપણને થયો. હે, તો એ પછી આખા ગામની ક્યાં ચિંતા કરવી? અહીંયા કોરોનામાં કેટલાય વૈયાઈ ગયા, આપણે કોની ચિંતા કરવી? આ રહી ગયા એટલે સારું સાંભળવા મળે, બાકી આપણો નંબર લાઈનમાં જ હતો, વયા જ જવાના હતા, આ તો અટકાવી દીધા વળી. બાપા હું કેવું, નકર અડી ગયો હતો. હે, તારી એટલી ભગવાનની દયા જો. માટે ભણશે, વિચારશે ને ગાશે, અક્ષરધામના વાસી થાશે. આમાં હરિમાં થાય બહુ હેતને રાજી થાય કરુણા નિકેત. જીવન મુક્ત વિચારે તો એના અંતરના ઉત્પાત મટી જાય. એવી દેહ મુક્તને જોયા જેવી અને કેવલ્ય મુક્તને ઉર ધરી લેવી. મહામુક્ત વિચારે વાત લીલા પુરુષોત્તમની સાક્ષાત.
દેહ મુક્ત બોલો, આમાં તો બધા અલગ અલગ હો. દેહાભિમાનથી રહિત એવા મુક્ત એને દેહ મુક્ત કહેવાય છે. ઓલા નહીં દેહાભિમાની, દેહ મુક્ત, દેહથી મુકાઈ ગયા છે, દેહાભિમાન જેને નથી એવા મુક્તને પણ આ ચરિત્રો, આ લીલાઓ જોયા જેવી છે. કેવલ્ય મુક્ત જે થઈ ગયા છે એને ઉર ધારી લેવા જેવી વાતો છે અને મહામુક્તને વિચારવા જેવી વાત છે. લીલા પુરુષોત્તમની સાક્ષાત. હે રાજર્ષિને કરવી આમાં પ્રીત, હેતે સંભારશે નિત્ય નિત. આજ્ઞા એ કરી વ્યવહારમાં રહેશે, તોય તે ધામ તણા સુખ લેશે. રાજર્ષિ એટલે ગ્રહસ્થાશ્રમમાં રહ્યા હોય એને રાજર્ષિ કહેવાય. કે બધા વૈભવો, આ બધું રાજ રજવાડું બધું હોય અને એમાં રહીને ભગવાનની ભક્તિ કરતા હોય, જનક મહારાજાની જેમ જનક રાજર્ષિ હતા. હમ અને અમુક અમુક ઋષિઓ બ્રહ્મર્ષિઓ હતા. એટલે રાજર્ષિને આમાં પ્રીત કરવી, ગ્રહસ્થોને પણ આ ભગવાનની લીલામાં પ્રીત કરવી, હેતે સંભાળશે નિત નિત અને આજ્ઞાએ કરીને વ્યવહારમાં રહેશે તોય અંતે ધામ તણા સુખ લેશે. એટલે કોઈ એમ કહેતું હોય ને ગ્રહસ્થનું કલ્યાણ ન થાય તો એને કહી દેજો, હવે અમે વાત સાંભળીને આવ્યા છીએ, એમાં લખ્યું હતું. ઘણા ઘણા પછી બહુ આગળ વધી જાય ને પછી ત્યાં આગળ વૈરાગની ફડાકા મંડે મારવાને તો પછી કે આ કોઈનું કલ્યાણ થવાનું નથી, કાંઈ તમારું થાય તોય ઘણું ભાઈ બાપુ. હે હરી આમાં લખ્યું ભાઈ આજ્ઞાએ કરીને વ્યવહારમાં રહેશે. કેટલાય ભાઈ દાદા ખાચર પર્વત ભાઈ, હે ગોવર્ધનભાઈ શેઠને તમે જુઓ, શિવલાલ શેઠને, આ બધા કાંઈ હું ઓછા હતા પૈસાવાળા? સુરા બાપુનું શરીર ખાધે પીધે લોટકા હતા. હું પંક્તિમાં બેઠા હોય તો બાપુ ઉઠવાનું નામ ન લેતા, બબે ત્રણ ત્રણ પંક્તિ ઉઠી જાય પછી બાપુ નિરાયતે ઉઠતા હતા. પણ તોય ભાઈ ધામમાં ડંકો વગાડીને ગયા તારી. અને ઘણા ઘણા હુકાઈ ગયા. શિવલાલ શેઠ એકવાર આમ નીકળ્યા, ગુણાતીતાનંદ સ્વામીની હારે ગાડામાં બેઠા હતા. Swami કે જો આ તમારા બધા પૂર્વજો કે મૂળ વાણિયા ને તે ઉનાળામાં રેતીમાં તપ કરતા હતા. એને બતાવીને કીધું કે આ જુઓ, આ ઊંધા માથે તપ કરી કરીને હુકાઈ જાય તો એને અક્ષરધામ નહીં મળે, અને તું હિંડોળા ખાટે હિંચકશો અને ચોખા દૂધ ને હાકર જમશો પણ તને ભગવાનનું ધામ મળશે. શું કામ? સાકાર ઉપાસના છે અને એ કર્મવાદી ભગવાનને માનતા નથી, નાસ્તિક છે, એટલે કર્મથી કાંઈ કલ્યાણ થતું. કર્મ ગમે એવું હોય, ફળ કોણ દે? હાલો આપણે બહુ માળા કરી, બહુ ભજન કર્યું, બહુ તપ કર્યું, આ ચાતુર્માસ હાલે છે, રેણકી રે રેણકી હુકાઈ જાય ચાર ચાર મહિના સુધી ભાઈ, ઓહો જમે નહીં, પાણી પીવે નહીં, પણ ફળ કોણ દેહે?
ભગવાન તો છે નહીં એના મતે, કોઈને માનતા નથી. હમ એટલે આ તો સારું છે, ભગવાન મળ્યા, એની આજ્ઞા કરીને થોડુંક કરશો તોય શું થાહે? અંતે કલ્યાણ થાહે. ખ્યાલ આવ્યો? લ્યો, આવી બધી વાતો બહુ લગી છે. મેં કીધું આજ પૂરી થઈ જાય, પણ મને નથી લાગતું કે આ પૂરું થાય. હે, કાલ પાછા આવજો દોડીને. એટલે તો એ કરવું જ પડે ને બાપા, આવી વાતો સાંભળવા ક્યાંથી મળે? કયો તમારે જેવા એકાદા હાકલા પડકારા કરનારા જોઈ. પહેલાં તો કથાઓ થતી ને, આ ઓલા હાકલા પડકારા કરતા, ભલે ભલે બાપુ એમ કરતા. ખ્યાલ આવ્યો? હા, હરે હરેના હાથ થતા હતા. અરે ઓલા રમતા હોય ને ગંજી પતો, એમાંય હાકલા પડકારા કરે તઈ હુરાતાન ચડે, ગોઠણિયા ભર થઈ જાય. અને પછી આમ કરીને ઘા, આ હાકલા પડકારામાં આવું થાય. શરૂ કર. હમ તઈ પછી એટલે હવે ટાઈમ થઈ ગયો એમ કે. હા, હાલો ભાઈ, તું તું કાંઈ અડ્યો તો નહીં ને? બહુ સારું, હાલો, કાંઈ વાંધો નહીં. આજ તો રવિવાર છે, બપોર પછી રવિ સભા છે અને કલાક તો ધોઈને તો ખરી જો, એટલે બધા આવી જજો ટાઈમે ખાઈ પીને. હા, તો બંધ. તમે ખાધે પીધે સુખ્યા છો, લોટકા છોકરા છે હે, પણ ભણે નબળા આવીશો. બોલો, ખાધે પીધે લોટકા હોય ને ભણે પાછા ઓછા હોય. કેમ છે તૈણી? સાચું કહી દ્યો. હે, હારું, હાલો. Sahajanand Swami મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી Swaminarayan.
નીલકંઠમ ભજે Sahajanand Swami મહારાજ. મારા.